જે કોણ કે હું જામનગરી નો રાજ વીર, જામુ હોય મારા નામ, જામુ હોય મારા નામ, કોણ કે હું જામનગરી નો રાજ વીર. ક્યારે રે કટારી અંગે જમા પેરા રે, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કેરે કટારી અંગે જમા પેરા રે, કાને કુંડળ માથે જડીયો મુંગટ, પછી હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કાને કુંડળ માથે જડીયો મુંગટ. પ્રધાન વિનાને સપા સુની લાગે, બર્તન હોય મારે પાસ, બર્તન હોય મારે પાસ, પ્રધાન વિનાની સપા સુની લાગે. આજે રાજાને બોલાવે પતનિયા આવજો રે, આવજો રાજ રે દરબાર, આવજો રાજ રે દરબાર, રાજાને બોલાવે પતનિયા આવજો રે.
બોલો મહારાજા, બોલો મહારાજા,
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે પ્રધાનજી?
બરાબર ચાલી રહ્યું છે.
બરાબર છે પ્રધાનજી.
બોલો.
આપણા રાજ્યમાં એવી જગ્યા ફેરા કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં અને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
એ દેવું ભલામણ આવતું.
બરાબર છે પ્રધાનજી.
એ કેમ કરો? હાથમાં વગાડો ને બે લાવ ધીરે.
હે ઝાલાવાડ છે માલવાડ છે, તમે રાખો તો રહીએ નતર ગુજરાત જઈએ. પ્રધાનજી,
તમારા મહારાજાને મળવું છે.
હા,
અમારા દેશમાં દુકાળ પડ્યો એ હાટું.
શું
અમારા દેશમાં દુકાળ પડ્યો.
તમારો દુકાન કોણ છે? એટલો એટલો વરસાદ છે, દુકાન છે.
એ તમારા દેશમાં, અમારા દેશમાં કાંઈ નથી.
હે, સારું કર્યું, મારા ભગવાન નહીં રહેવા દે.
હા, કાંઈ નથી.
તે શું કામ હે?
તમારા મહારાજાને મળવું છે, પણ મહારાજાનું કામ છે.
શું
અમે
પણ તો પછી મારે તો કઈ મરું કરતા બારા મરો ને.
મળવું નથી, મહારાજાને અમારે વાત કરવી છે.
વાત કરી તો આ એમ કયો ને મહારાજા,
હા,
બોલો પ્રધાનજી,
ઓ કોકલી જેવો આવે છે.
તો રાજી ખુશી બે રહેતા હો.
તો કીધું ને, આ પટ્ટા વાળા જ આવો. અરે મહારાજાને ઘણી ખમા.
ઘણી ખમ્મત, ઘણી ખમ્મત.
અરે મહારાજા, અમારા દેશમાં દુકાળ પડ્યો છે. જો તમે નાનું એવું સરોવર કરાવતા હોય તો અહીંયા રહી નક્કી પાછા ગુજરાત જઈએ.
અરે ઝાલાવાડી, તમારે ગુજરાત જવાની જરૂર નથી. આયા સાડા ત્રણ દિવસની અંદર સરોવર તૈયાર થઈ જશે.
બહુ સારું.
કોક કોક ને લાગે ને.
અરે પ્રધાનજી, ફારવાને બોલાવો.
બોલો મહારાજા. અદ પરદાન બોલાવે વડાજી આવાજો રે. આવો તમે રાજાને દરબાર આવજો, રાજાને દરબાર. પરદાન બોલાવે વડાજી આવજો રે.
આજે પર ધન બોલાવે મોટા ભાઈ આવી રે. આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડે અમર કામ પર ધન બોલાવે ઓડા ભાઈ આવી રે. અરે પ્રધાનભાઈ, શું અમારા કામ પીડ્યા?
હે,
શું કામ પીડ્યા?
તલાવ ખોદવાનું છે, શું રાયડું નાખો છો?
તમે ટાઢું ટાઢું કેવી રીતે કરતા જાઓ.
હાલો, તલાવ ખોદવાનું છે.
કોઈ જ નહીં.
હાલો, બોલો.
શું બોલવાનું? કેટલા ટાઈમમાં તમે તૈયાર છો?
હા, ત્રણ દીમાં
તો તો ન પતે પતશે.
તો થવા દે, હું બીજા બોલો. આગળ હાલો, ખસો ખસો.
કોઈ અંદર છે નહીં હો.
એ તો તાર હું ગમે એમ બોલાવી લઈશ. હા, એમ
આ થઈ જાય, હાલો ને
હું ખોદવાનો તલાવ. હે, થઈ ગઈ છે ને?
થઈ જાય છે, હાલો તમે. હવ
પછી મને બોલાવજો. હાલો મહારાજા.
આજે રાજાને પ્રધાન બને ચાલી અરે ચલા રાજને દરબાર, ચલા પોતાના રંગે રાજાને પ્રધાન બને ચાલી અરે.
માપ બાપ લે જાય. ખોદે તળાવ, ખોદે તળાવ, જામુ તે રાયનું ખોદે તળાવ. હે ખોદે તળાવ, ખોદે તળાવ, જામુ તે રાયનું ખોદે તળાવ. પ્રધાનને બોલાવી લે લે. આ ઢેફા બેફાના ભાંગવા હેઠા ભાંગી નાખ, પાણી આવશે ભાંગી જાય. આજ ઓતાજી બોલાવે પરદાન આવજો રે.
આજ ઓટાજી બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા સરોવર મોદાળે, આવ્યા સરોવર મોદાળ, ઓટાજી બોલાવે પરદાન આવ્યા રે.
થઈ ગયું તૈયાર, થઈ ગયું તૈયાર.
હે, એટલે તમે બે હતા તો તલાવ અને વાયા કોઈ હતું જ નહીં.
વાયા કોઈ છે જ નહીં ને, અમારે આગળ પાછળ કોઈ છે જ નહીં.
બસ ત્યાં જાવ, રાતમાં જ લઈ જજો ઇનામ.
બસ એમ બે એમ તમારે પેલા કેવું જોઈએ,
જાવ અત્યારે હું અત્યારે વાયા કીધું હું ફેર પડ્યું એમ નહીં, પછી હું ફેર પડ્યું.
કારણ કે રાજમાં લેવાનું એમ.
જાવ, અમે અગાઉ કીધું હતું.
વાહ, અગાઉ કહેવાય, અગાઉ.
આ લેતો અહીંયા.
રામ કહું રામ દે અન તને હીરા તો કે લાલ એ આ તો નરને હે રામો પીર ભેટિયા, એ હાલો હાલો હાલો, ચાલુ રાખો.
એક ગોકુળિયો અમને ગમતું નથી અને ઓલી જમના લાગે ખારી ઝેર, પણ મારા વાલાની હારે વેર હાર રે તે તો જીજને કરાયા શામળા.
આ તો દ્વારકામાં તે તારો દી પડ્યો અને મારી ગમતું એ દીધી નહીં. તું એ જ કનૈયો કાળો છે, મય માખણ લૂંટ લૂંટ ખાધા છે. તું એ જ કનૈયો કાળો છે, મય માખણ લૂંટ લૂંટ ખાધા છે. તું એ જ કનૈયો કાળો છે, વન રાવણ બંસી બજાવી છે. તું એ જ કનૈયો કાળો છે, પીવું કીધી છે.
અરે પ્રધાનજી, આ જામુ નગરીમાં જામુ જામુ ને જામુ થવું જોઈએ.
બોલો મારા સાહેબ. બરોબર. એ કોણ છે?
હે હે ગઢવી
કોણ છે? તે ગઢવે તો ભલા રામનું નામ છોડી દે.
કા
બંધ થઈ ગયું.
કા
રામ કો નામ છોડ દે ને જામુ જામુ ભજી લે, જો જીવવાની આશા હોય તો.
જો, અરે જામું જામું તો કદાપી નહીં ભજાય.
એ તો ના પાડે.
અરે પ્રધાનજી, કોઈ ન માને ને તો મારી મારીને છોતરા કાઢી નાખજો.
બરોબર, જેટલી રજા આપો એટલી જ વાર. આ તરવાય તમે જઈ રાખો. આજે મારું કીધું રે માન છે, આજે મારું કીધું રે માન છે, તને કે પડે.
હોજ તારું રે કીધેલું ગઢવી નહીં અમને, હોજ તારું રે કીધેલું ગઢવી નહીં અમને. અમારે રામા પીનો સાથ, મારે હિંદવા પીનો સાથ યાદ.
મારું કીધું રે માન છે, આજે મારું કીધું રે માન છે, નકર પડે હંડર.
હોજ તમારું કીધેલું ગઢવી નહીં મને, ભલે પડે સેન્ટર માર, ભલે પડે સેન્ટર માર.
અજય રામ કિયા સારે ગઢવી છોડી દે કર, કે રામ કિયા સારે ગઢવી છોડી દે કર. અરે રામો કે રાજા
હા, રામ કે આશાને ગઢવી ને એ છોડે રે, અમારે રામા પીનો સાથ, મારે હિંદવા પીનો સાથ.
માની જાને ભલામણ.
નો અલા, જામુ નામ છે લેવાનું જ નથી, કોઈ લે છે?
હા, મારું કીધું નહીં માને, તમે ગણી લ્યો તો રાજા. આજે તમારે એન્ટર લેવો હોય, હું બે તરફ હાસુ.
અરે ગઢવી, આ જામુ નગરીમાં જામુ જામુ નો જામુ થયું છે. આ રામ કા નામ છોડીને જામુ જામુ ભજી લે.
ગઢવીના પનમાં પ્રાણ છે ત્યાં સુધી કદાચ જામુ જામુ નહીં બજાય.
આજે મારું કીધેલું ગઢવી માની જાને રે, નહીતર પડે હેન્ડલ માર, નહીતર પડે હેન્ડલ માર.
હા, કે ચાલુ ગઢવીને એ માને રે, ભલે પડે હેન્ડલ માર, ભલે પડે હેન્ડલ માર.
આજે રામકા તો બંદા ગઢવી છોડી દે ને રે, નહીતર પડે હેન્ડલ માર, નહીતર પડે હેન્ડલ માર.
રામના સંબંધ ગઢવીને એ માને રે, ભલે પડે હેન્ડલ માર, ભલે પડે હેન્ડલ માર.
જે મારું કીધેલું ગઢવી માની જાને રે, નહીતર પડે હેન્ડલ માર, નહીતર પડે હેન્ડલ માર.
મારું કીધેલું ગઢવીને એ માને રે, ભલે પડે હેન્ડલ માર, ભલે પડે હેન્ડલ માર.
એ પ્રધાનજી, આ આમ નહીં માને, આને કાળી કોટડીમાં પૂરી દો.
હવે બોલો મહારાજા. લાવો લાવો લાવો.
આપણે જોયું કેવો કેમનો રામલો છોડાવવા આવે.
અલે એમ ખાવા જેવું પૈસા એમ ખાઈ લે ને તમને બીજી ઢીકો.
ભૂખ નથી લાગી પરાણે અકલા મારા દરજો,
અરે ગઢવી, જો તારે જીવવાની ઈચ્છા હોય ને
હાથમાં દરજો માનો નથી
તો રામના નામ છોડી જામુ જામુ ભજી લે.
પણ રામા એ રૂપ બતાવજો, હરે રે મારી વેલી કરજો વાર. આ તો તારી વાડીનો તું ધણી અને રાખજે નિશાન, આ તો કરતા એ માથી બચાવજો, એ રામા યાદ દેજો હાર.
અરે ગઢવી, આ તારું કોઈ નથી ગઢવી.
આજ ગઢ વી પુરાણો સંકટ છે મારે,
આયા તને કોઈ નહીં છોડાવે ગઢવી. મારું કીધું માની જા તો તને કાળી કોટડીમાંથી જ આઝાદ કરું ગઢવી.
મારી વારે આવો રામા પીર, મારી વારે આવો નહીં દવા પીર. ગઢ વી પુરાણો સંકટ છે મારે,
અરે ગઢવી, તું હજુ જીવવાની આશા હોય તો રામના નામ છોડી દે ગઢવી, અને જામુ જામુ ભજી લે.
આજે તમારા નામ લેવાથી ગઢવીને જેલ પડી.
અરે ગઢવી, કેવો તારો રામલો છે કે આવું સરોવર કરાવ્યું છે ગઢવી.
હે મારી વારે આવો રામા પીર, મારી વારે આવો હિંદવા પીર, ગઢવી પુરાણો સંકટ જેલ મારે.
જોરે ગઢવી રે મત હારતા નહીં, વારે આવે રામા પીર, વારે આવે હિંદવા પીર. જોજો રે ગઢવી રે હિંમત હારતા નહીં. યાદ કડિયું તોરું ને બેડિયું ભોંય રે પાડો.
યાદ કડિયું તોડીને બેડિયું ભોંયે રે પાડ્યું.
એ તને કિને બારો કાઢ્યો?
અરે રામા બાપા આ ઉભા તો.
ક્યાં છે?
અરે ગઢવી, તમને શા માટે કેદ કર્યો?
અરે જામુ રાજા કે છે તારો રામદેવ સત્ય હોય તો આવું સરોવર ગારી જોવે.
અરે જામુ રાજા, ગઢવીને શા માટે જેલમાં પૂર્યો?
અરે રામદેવ, એવું જો તમારું સત હોય તો આવું જામુ સરોવર જેવું તમારું સરોવર કરાવી દો.
તો ચાલો સરોવર જોવા જાઓ.
ચાલો.
આજ રામ ને જામુ રાજા પરદાન હાલિયા રે, ચાલિયા સરોવર મોતાલ, ચાલિયા સરોવર મોતાલ.
મોટે જામુ રાજા પરધા ચાલિયા રે.
અરે પ્રધાનજી, સરોવરમાંથી પાણી ભરી રામદેવને આપો.
અરે આમાં તો રેતીનો ભાગ છે.
અરે રામદેવ, આવું સરોવર તો કરાવી જુઓ.
અરે જામુ રાજા, સાડા ત્રણ ની અંદર રામા સરોવર તૈયાર થાય એટલે જોવા આવજો.
બહુ સારું.
આજ
આજે રાજાને પ્રધાનને બંને ચાલી અરે ચાલ્યા રાજને દરબાર, ચાલ્યા પોતાના રજને. રાજાને પ્રધાનને બંને ચાલી અરે.
આજ રામો દે બોલાવે વિરમ દે આવો જોરે. આવો તમે રાજો ને દરબાર, આવો તમે રાજો ને દરબાર. રામો દે બોલાવે વિરમ દે આવો જોરે.
યા જય રામ જય બોલાવે વિરમદેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. રામ જય બોલાવે વિરમદેવ આવ્યા રે. અરે રામદેવ, શું મારા કામ પડ્યા?
અરે ઓડાજીને બોલો.
બહુ સારું. આજે વિરમ દેવ બોલાવે ઓડા ભાઈ આવજો રે. આવો તમે રાજને દરબાર, રાજમાં પડા તમારા કામ. વિરમ દેવ બોલાવે ઓડા ભાઈ આવજો રે.
આજે પર ધન બોલાવે ઓડાજી આવ્યા રે.
આવી આ રણુ મોજાર રણુ જામપુર કયા મારા કામ વિરમ તે બોલાવે યોધાજી આવી રે. અરે રામદેવ વિરમ, શું મારા કામ પડ્યા?
અરે સરોવર કરવાનો છે.
અરે હા,
અરે સાડા ત્રણ ની અંદર સરોવર તૈયાર જોઈએ.
અરે બહુ સારું.
હા, જય રામ જય વીરમ દે બંને ભાઈ હાલિયા રે.
હાલો, શું ચાલુ?
હવ
એ ખાતો જ ખાઈ લે. આ તો ખાઈ લે, ખાઈ લે.
ખાઈ લીધું.
ખાઈ લીધું. હાલો. એ ખોદે તલાવ ખોદે તલાવયા રામા તે પીરનું ખોદે તલાવ. હે ખોદે તલાવ ખોદે તલાવયા રામા પીરનું ખોદે તલાવ. ખોદે તલાવ ખોદે તલાવયા રામા પીરનું ખોદે તલાવ. બોલાવી તૈયાર થઈ ગયું ને? હાલ બોલાવી. આજ યોડા જી બોલાવે વિરમ દેવૈયા આવજો રે. આવો તમે સરોવર મોજાર, આવો તમે સરોવર મોજાર, યોડા જી બોલાવે વિરમ દે આવજો.
આજે યોગાજી બોલાવે વિરમદે આવી રે. આવ્યા સરોવર મોજાલ, આવ્યા સરોવર મોજાલ, યોધાજી બોલાવે વિરમદે આવ્યા યારે. અરે ઉડાજી,
અરે સરોવર તૈયાર થઈ ગયું.
બહુ સારું. અરે વિરમદેવ, જામુ રાજાને બોલાવો.
બહુ સારું. આ જય વીરમ દેવ બોલાવે રાજન આવજો ને. આવો તમે સરોવર મોજારે, આવો તમે સરોવર મોજાર, વિરમ દેવ બોલાવે જામો રાજા આવજો ને. આજે વિરમ દેવ બોલાવે જામુ રાજા આવ્યા રે. આવ્યા સરોવર મોજાર, આવ્યા સરોવર મોજાર, વિરમ દેવ બોલાવે જામુરાજ આવ્યા રે. અરે જામુ રાજા, ચાલો સરોવર જોવા જઈએ. ચાલો. આ જય રામ જય વીરમ જય જામુ રાજા હાલિયા રે. ચાલિયા સરોવર મોજાર, ચાલિયા સરોવર મોજાર, રામ જય વીરમ જય જામુ રાજા ચાલિયા રે. અરે જામુ રાજા, હાલો પાણી.
અરે રામદેવ, આમાં રેતીનો ભાગ છે.
આજ ભમરિયો બાલો રે પીરને શોભતો રે, ફેંકું સમુદરની માય, ફેંકું સમુદરની માય, જભાલાની અણીએ રે પાણીલા મીઠા રે કરો. અરે વિરમદેવ, જામુ રાજાને જંગલની ચારી આપો.
આજ આટલો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
હવેથી નયા કરું આવી ભૂલ, હવેથી નયા કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
યાદે આટલો ગુનો રે તમારો સાચો રે કરો. હવેથી નો રે કરતા ભૂલ, બીજી વાર નો રે કરતા ભૂલ. આટલો ગુનો રે તમારો સાચો રે કરો. રાજાને પણ ચાલ્યા રે, ચાલ્યા રાજને દરબાર, ચાલ્યા રાજને દરબાર.